એસપી, તમે આ શું કરો છો? ગારો ચોપડો છો? ઊભા થાવ તો આમ નાવા ભેગા થાવ.
હવે તું જાતો અહીંથી. તને ખબર પડે છે આ શું હું કરું છું? આ મુલતાની માટી લગાવું છું. અત્યારે માણસો હજારો રૂપિયાની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, કારણ કે કાળા પડી જાય, તડકો કેટલો બધો પડે છે, ચહેરા ઉપર તેલ મંડે નીકળવા. આનાથી સો ટકા રિઝલ્ટ મળે છે. ચહેરો ગ્લો થઈ જાય, તમારો આખો ચહેરો ચમકવા લાગે છે, વ્હાઇટનેસ પકડી જાય છે. અને તૈલી ત્વચા હોય તો એના માટે પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે. કાળા હોય તો ધોળા થાય, ખીલના ડાઘ હોય, કાળા કુંડાળા હોય એ પણ દૂર થવા લાગે છે. અને પગના તળિયામાં ચોપડો, ઠંડક જ મળે છે. માથા ઉપર લગાવો, મન શાંત થાય છે. આનાથી તો ઘણા બધા ફાયદા છે, અનેક ફાયદા છે. અને આ સો ટકા ઓરિજિનલ મુલતાની માટી છે, એમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી, ઓર્ગેનિક છે, કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નથી. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, રાજકોટ, જામનગર, જુનાગઢ, મોરબી, વાંકાનેર, સુરત, વડોદરા, તમને કુરિયર દ્વારા મોકલી આપવામાં આવશે. તમે બ્યુટી પાર્લરનો બિઝનેસ કરતા હોય, કરિયાણાની દુકાન હોય, કોસ્મેટિકની દુકાન હોય, મેડિકલ હોય, તો તમને હોલસેલ ભાવમાં એ મુલતાની માટી મળી રહેશે. એટલે મારા વાલેડાઓ, તમારા ચહેરાને ચમકાવવા હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, મંગાવી લેજો.